મમ્મી શું કરે? શું કરો?
આ મગ વઘાર્યા.
વઘારી લીધા?
હા, તને કીધું તો ખરી દીકરી, મગ વઘારું.
હું ઓલો એડિટિંગ કરતી હતી, મારી રીલ રીલ એડિટિંગ કરતી હતી. મગ વઘારાઈ ગયા.
હમ.
આજે તો મસ્ત મસ્તના મગ છે. મગ ને ભાત થઈ ગયા છે. આજે અમે ગયા હતા હોસ્પિટલે, મમ્મીનું એપોઇન્ટમેન્ટ હતું, પણ એપોઇન્ટમેન્ટ તો છે ને,
ખબર નહીં.
એપોઇન્ટમેન્ટમાં એવું લાગે છે કે ભગવાન રક્ષા કરે છે,
ચા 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 પાણી કાલ છ વાગ્યાની ચા પાણી બધું બંધ કર્યું, બજાર ને બધું.
એટલે ભગવાન રક્ષા કરે છે. પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ રક્ષા કરે છે તમારી. તમને ના પાડી હતી ને બાપાએ કે બજર નહીં દેતા,
અડતાલીસ કલાક છે જ નહોતી દીધી.
તમને ના પાડે છે તો એ તમે આપો છો બજર. એટલે બાપા એમ કે છે કે એટલે કે તો પણ તમે બજર લ્યો છો, તો સ્વામી બાપા એમ કે છે કે હવે બજર મૂકી દ્યો,
લે નાખ દો મગ.
બિન બિનમાં નાખી દ્યો હવે બજર. જો હવે મગ મૂકશે, ચટણી મૂકજો. મેં મારી ચટણી તો હાવ મોરી આવી,
કેમ મોરી બેન? મને એવું લાગે છે, હું તો પણ વધારે નાખું. આ તારી જ છે ચટણી, જો કે ના બીજી છે.
ખબર નહીં. મેં એને એમ કીધું તું મિક્સ કરજે, ઓલું બે મરચું મિક્સ કરજે ને એક એકદમ તીખું મગાવજે, તો એ મરચું હાવ મોરું આવ્યું,
હા, એ તારું મરચું મોરું છે, મેં જોયું છે.
હાવ મોરું મરચું છે. મેં એને કીધું તું એ ખરા કે તું છે ને માં એડ કરજે તીખું મરચું.
હવે લઈ આવી હું આજકાલ તીખું ઈ ફેરવી દીધું.
ના, બે મિક્સ કરવાનું હતું,
હવે આ મોરું છે તો થોડુંક તીખું અલગ લઈ આવવાનું ને.
થોડુંક નહીં, મારે લેવું જોઈએ કે મારે તો અથાણા હોય ને એટલે એમાં જોઈએ.
એમ નથી કહેતી, મરચું જે લેવાનું છે એટલે હું અહીંયા પડ્યું છે, એમાં થોડુંક કિલો જેવું તીખું લઈ તો ફેરવી દેવાય ને.
હા, પણ એ હવે અહીંથી નથી લેવું મારે, હવે સિઝન આવ્યું ને, હવે સિઝન આવશે.
હા, અહીંથી નહીં, એમાંથી ઇન્ડિયાથી લઈ આવશે. આ નાખ દેતા આમાં તારે માથી ના નખાય,
મગ મસ્ત ને ટેસ્ટી ટેસ્ટી મગ ને ભાત. ચાલો બધા મગ ભાત જમવા.
હવે જાજા થઈ જાય.
જાજા નથી, બરાબર જ છે. એટલે અમને તો છે ને, ના શું કહેવાય, અમારા ઘરમાં છે ને થોડું ઘણું ના ચાલે છે ને, અમને જોઈએ તપેલા ભરીને જમવાનું બનાવવાનું. એટલે કે શાક પણ જોઈએ ને ભાત પણ જોઈએ ને રોટલી પણ જોઈએ. અમે ગણીને રોટલી ના બનાવીએ કે શાક છે ને એકલું અમથું ના બનાવીએ, અમારે શાક જોઈએ. કા મમ્મી? પહેલેથી આપણે કા
શાક જોઈએ તો બાપુજી નહીં જોઈ જો.
અમને શાક જોઈએ બધાને ઘરમાં.
કઢી જોઈએ, કઢી વાટકો દોઢ વાટકો તો કઢી ખાઈ જાય જોઈ.
હા, કઢી પણ જોઈએ, ભાત પણ જોઈએ ને શાક તો છે ને અમે થોડું અમથું ના જોઈએ, અમારે વધારે જ બનાવવાનું. બધા એમ કે તમે એકલા છો તો પણ એટલું બનાવો, તો પણ હા, અમે તો ખાનારા હો. ખાવ, ખાઈ પીને મજા કરવાની છે લાઈફ ને સત્સંગ કરો.
જોઈએ છે.
ખાઈ પીને મજા કરો ને સત્સંગ કરો, બે કામ કરો, બીજું બધું તડકે મૂકો. અમારે ત્યાં તડકો જ નથી યુકેમાં, તો મૂકીએ તડકે, ઠંડીમાં મૂકીએ અમે હવે. ચાલો અમે અહીંયા મૂકીએ, અમારે જવું છે શોપિંગમાં. શાક કંઈ છે નહીં ઘરમાં. પપ્પા ફોનને મચેડે છે, જો ફોનને મચેડે છે. હે
પાણી અંદર છે જગમાં ને.
હાલો, સવારે નીકળી ગઈ શોપિંગમાં. શોપિંગમાં એટલે કે શાક લેવા જાય. આમાં ચાંદલો છે ને ખબર નહીં લેરાઈ જાય છે હમણાં મમ્મી.
જય સ્વામી ભગવાન.
સવારી રેડી થઈ ગઈ છે, સવારે જાય છે શોપિંગ કરવા, એટલે કે શાક લેવા, શાકભાજી લેવા જઈએ. સાચી વાત.
ગાડી આવી તો માન મેળ પડ્યો.
ગાડી આવે, સ્કાર્ફ પહેરી લીધા, ટોપી પહેરી લીધી.
ગાડી આવી છે.
ભગવાન તમારી એક ટોપી તૈયાર થાય છે હો, બીજા કલરની હો, ગ્રે કલરની હો ને. છાના મને બેસી જાઓ. ભગવાન કે છાના મને બેસી જાઓ. સાચી વાત ને? ઠાકોરજીને કઈ છાના મને બેસી જાઓ. હમણાં કંઈક પપ્પા બોલીએ.
હાલો બેસી જાઓ.
જો ભગવાને બેહાડી દીધા છાના મને. અમે ઠાકોરજીને છાના મને બેહાડી દઈએ. જરા ખલી ગયું છે, ગ્લુ છે ને નીકળી ગયું છે એનું. ચાલો અમે જઈએ, મળીએ મળીએ. ઠંડી ઠંડી સોહો રોડ, સોહો રોડ, સોહો રોડ આવ્યા, સોહો રોડ. શું વાત છે, આ તો ઠંડ ઠંડ ગોપાલ છે, મસ્ત મસ્ત છે. સોફરિયા તો ખરા. ઓ વાહ, આ તો કેટલું મસ્ત છે જો. મને વાસણ જોઈને કંઈક થાય હો, ગલગલિયા થાય, ગલગલિયા થાય, ગલગલિયા. ચાલો અમે છે ને કોનું ખરીદવા આવ્યા, જોઈએ કેટલા તોલા લે.
અહીં જાઉં.
હા, અહીંયા જઈએ.
ચાલો, અમારું શાક લેવાઈ ગયું. ધાણા ભાજી, ધાણા ભાજી કેટલાની ખબર? વન ટુ નાઇનની બે પણ. બહુ મોંઘી છે, પણ ખાવું તો પડે જ, એટલે લેવાનું હોય. મમ્મી અહીંયા ખજૂર ગોતે છે. ખજૂર કેટલાનો આવ્યો? ખજૂર
છ પાઉન્ડ થયો.
છ પાઉન્ડ.
ખાવું એમાં થોડો આવે,
હે, કેરી તો જો મોટી.
ખાવું એમાં હાલે.
Entrepreneurs and life-changing deals.
અહીંયા બધું ફ્રૂટ મળે. જો પપૈયું છે, બતાવું વાત છે. આજે તો ગીરતી નથી. જો શાક લીધું છે, શાક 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 બે લીધી, ધાણા ધાણા ભાજી બે લીધી. બોર્ડ છે ને મને બહુ જ ગમ્યું, મમ્મી દેખી ગયા. ચાલો અહીંયા જ મૂકીએ, પછી તમને મળ્યા. સુગર લેવાની હતી મારે. કેટલાની છે સુગર? આ લાલ જામફળ છે.
હાલે મેં લાલ હોય
દીદી, એ કિતને કી હે?
તેથી લાલ નીકળ્યા હતા, તેથી લાલ નીકળતા લેવું જ લઈ લે.
હે, આ તો એક લઈ લ્યો, એક લઈ લ્યો. બે લેવા, એક લેવા?
એક એક તારું, એક મારું, બે એમાં ના મૂકો. ઓલા ગાય મૂકી દે. વાંધો વાંધો નહીં, વાંધો નહીં.
ચાલો પછી મળ્યા. મેં હું ધોતી હતી, ધોવા ના દીધા મને.
આ ઉઠાઈ ગયું, આ ઉઠાઈ ગયું. ક્યાં ભણાશે બેન? એવું કેમ તો કઈ ના ઉઠે.
હું ધોતી હતી, મને ધોવા ના દીધા. હાલો હું જાઉં.
બધું લઈ લીધું,
જય સ્વામિનારાયણ. બાય બાય બધાને. હું મૂકું કે કે હું નીકળું છું ઘરે જવા માટે.
લીધું બધું. તારે હાડી લઈ જાય.
હા, હાડી આપી દ્યો. એક હાડી થઈ કે બે થઈ? એક થઈ, બે થઈ મારી હાડી? હે, એક થઈ કે બે થઈ? ક્યાં ગઈ મારી હાડી? આ રહી, થઈ ગઈ. આમાં આ તો તમારી છે. એક થઈ કે બે થઈ? ચાલો, અમારી હાડી એક ફૂલ મુકાઈ ગયો છે મમ્મીનો. આવી રીતે એક ફૂલ મુકાઈ ગયો છે. એક સાડી, એક ફૂલ નહીં, એક સાડીમાં ફૂલ મુકાઈ ગયો છે. બાંધણી મમ્મી જયપુરથી લાવેલા, જયપુરથી બાંધણી બહુ મસ્ત છે. ઓકે, આ એક સાડી લઈ જાઉં છું. ઓકે, હાલો જાય. ઓકે, કંઈક મારે આરતીનો ટાઈમ થઈ જાય ઠાકોરજીનો, એટલે share, subscribe, like my YouTube channel Jyoti fake Adventures. Bye bye.